નમસ્કાર હું છું કેથલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર અમદાવાદમાં બ્રિજ ઇન્સ્પેક્શન માટે એક ખાસ પ્રકારનું ક્રેન ક્રેમ મંગાવવામાં આવ્યું છે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના સીઈઓ ડીપી દેસાઈએ જણાવ્યું હતું કે વિસ્તારમાં બ્રિજ અને નાના કેનાલ બ્રિજ આવેલા છે આ તમામ બ્રિજ પૈકી કમોડ ભાટ વટવા અને શીલજ એમ ચાર બ્રિજ પંદર વર્ષ જૂના છે આ બ્રિજ નીચે જઈ અને નજીકનું ઇન્સ્પેક્શન કરવું અઘરું છે જેના માટે અવડા મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ મારફતે ઇન્સ્પેક્શન કરાવશે જે હાલ અન્ય રાજ્યમાંથી અમદાવાદ આવી રહ્યું છે એક કે બે દિવસમાં આ ક્રેન આવી જતા ચારેય બ્રિજ નું ઊંડાણપૂર્વક ઇન્સ્પેક્શન કરવામાં આવશે તો સરદાર પટેલ રિંગ રોડ ઉપર આવેલા ચાર બ્રિજ ઉપર ઇન્સ્પેક્શનની કામગીરી અવડા કરી રહ્યો છે બ્રિજના ઇન્સ્પેક્શન માટે સ્પેશિયલ મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ નું મશીન મંગાવવામાં આવશે તો બ્રિજની નીચે યોગ્ય રીતે ઇન્સ્પેક્શન થઈ શકે તેના માટે આ મશીન ખાસ દિલ્હીથી કન્સલ્ટન્ટ કંપની દ્વારા મંગાવી ઇન્સ્પેક્શન કરવામાં આવશે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચેકિંગ કરવામાં આવે છે તો રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી ગાઈડલાઈન પ્રમાણે તમામ બ્રિજનું પ્રાથમિક ઇન્સ્પેક્શન પૂર્ણ થઈ ચૂક્યું છે કોઈ પણ બ્રિજ ઉપર કોલમ કિબેમ સહિતની જગ્યામાં ક્ષતિ જણાઈ નથી નાનું મોટું પેચવર્ક કરવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે

ચાર બ્રિજ એવા છે કે જે પંદર વર્ષ કરતાં જૂના છે બાકીના બીજા બધા બ્રિજ જે છે એ તાજેતરમાં જ દસ વર્ષથી ઓછા સમયગાળા પહેલાં બનવામાં આવેલા છે અને આઠ બ્રિજ તો હજુ આપણા ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં સમાવેશ થાય છે આ સત્તરે સત્તર બ્રિજનું પ્રાથમિક ઇન્સ્પેક્શન જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે તેને ધ્યાને રાખી અને પૂર્ણ કરી દેવામાં આવેલું છે સત્તર બ્રિજ પૈકી કોઈપણ બ્રિજની અંદર જે મહત્ત્વના સ્ટ્રક્ચર હોય ગઢર બિન કોલમ એમાં કોઈ ક્ષતિ જણાઈ આવેલી નથી નાની મોટી બાબતો કે જ્યાં પેચવર્ક કરવાના હોય એવી બધી બાબતો અવડા દ્વારા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે આ સત્તર બ્રિજ પૈકી જે પંદર વર્ષથી વધારે સમયગાળાના જૂના ચાર બ્રિજ છે એ ચાર બ્રિજનું ઊંડાણપૂર્વક ઝીણવટભરી તમામ પાસાઓને આવરી લેતી તપાસ હાથ ધરવામાં આવશે એના માટે અમે જે બ્રિજ ડિઝાઇન કન્સલ્ટન્ટ હોય તેઓની નિમણૂક કરી દેવામાં આવી છે અને તેઓ દ્વારા એક બે દિવસમાં તેનું ઇન્સ્પેક્શન ચાલુ કરી અને ત્યાર પછી તેના જે ફાઇન્ડિંગ્સ આવશે જે અવલોકનો આવશે એના આધારે જે દુરસ્તી કરવાની થશે તે દુરસ્તી હાથ ધરવામાં આવશે નદીના બ્રિજની જો વાત કરીએ તો તે તે કઈ રીતે ચેકિંગ કરવામાં આવે અને આ માટે ખાસ મશીન મંગાવવામાં વિસ્તારની અંદર બે મહત્વના નદી પરના રિંગ રોડના બ્રિજ છે એક ઘાટ પાસેનું અને એક કમોળ પાસે હાલમાં ચોમાસાની ઋતુના કારણે નદીમાં જઈ અને નીચેથી બ્રિજ ઇન્સ્પેક્શન કરવું લગભગ અશક્ય હોય છે તેના માટે મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ અવડા દ્વારા મેળવવામાં આવી રહેલું છે અને તે છીએ એ મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ દ્વારા અમે નદી ઉપરના બંને બ્રિજ નીચેથી પણ એનું ઇન્સ્પેક્શન હાથ